So hey guys, good morning everyone. કેમ છો, कैसे हो? बढ़िया, सब સ્વસ્થ ઓર મજે में હોંગે. ઓર હું પણ મજામાં છું. અને અત્યારે છું હું ખેતરની અંદર. તો અત્યારે ડોડા વોડા ભાંગવાનું કામ બધું ફાઇનલી પતી ચૂક્યું છે અને પછાડી પડી છે રાડ, મતલબ કે આ રાડ જે મકાઈના રાડા છે એ બધા લઈ જઈ લઈ જઈને એક જગ્યાએ મૂકવાના છે અને ઓલમોસ્ટ કટિંગ થઈ ગયું છે અને પછાડી ઘઉં કમ્પ્લીટ થઈ ગયા છે. હું બહુ દિવસ પછી vlog બનાવી રહ્યો છું, કારણ કે vlog બનાવવાનો બિલકુલ ટાઈમ નહોતો વચ્ચે, એટલે બહુ ટાઈમ પછી વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે ફરી પાછું, તો માફ કરજો. હવે રેગ્યુલર ફરી પાછો vlog નાખવાની ટ્રાય કરીશું આપણે. ક્યારેક ક્યારેક એવી સિચ્યુએશન આવી જાય કે vlog નથી બનતો, તો બહુ દિવસથી vlog આજે નાખું છું. તો બસ, કેમ છો બધા, મજામાં હશો? અને આજે ફૂલ ડે એન્જોય કરવાનો થાય છે, મતલબ કે તમારી જોડે, અને vlog મસ્ત મજાનો આપવાનો થાય છે. સો ગાઈસ, અત્યારે હું આવી ચૂક્યો છું ડીપી પર. મતલબ કે આજે જે મીટર બળી ગયું હતું એ મીટરનું વાયરિંગનું કામ ચાલુ છે, તો હું ડીપી પર આવ્યો છું લંગરિયા એ કરવા. અને લંગરિયા મતલબ બિલકુલ બનાવીને રેડી જ છે, બસ હવે ખાલી ત્યાંથી ફોન આવે એટલે લંગરિયા ચડાવવાના છે ને લંગરિયા ચડાય એટલે પછી મીટર ચેકિંગ કરીએ, મીટર ચેકિંગ કરીને પછી ડાયરેક્ટ મોટર કનેક્શન આપી જોઈએ ચાલુ છે કે બંધ છે. બહુ ટાઈમથી મીટર થોડું બંધ હતું, ખરાબ હતું, તો મીટર હવે ફાઇનલી ચાલુ થઈ જશે. પછી બિલકુલ જીબીવાળાનો ખોફ ખતમ, બિલકુલ ખોફ ખતમ. પછી જીબીવાળા ભલે આવીને ત્યાં રંધોળાઈને ઊંઘીને જાય તો કોઈ ફરક નહીં પડે, બાકી આપણે ચલાવવાનું છે મીટરથી. તો દોસ્તો, ફાઇનલી લંગરિયા લંગરિયા મંગરિયા કમ્પ્લીટ થઈ ચૂક્યા છે અને ત્યાં આગળ ચેક થઈ ચૂક્યું છે. તો હવે ફાઇનલી ત્યાં આગળ જઈને ટેસ્ટ મારશે, મતલબ કે ટેસ્ટ માટે મારવા માટે ત્યાં બેઠા છે. ટેસ્ટ મારશે, મોટર ઉપડી જાય એટલે ફાઇનલી કામ થઈ જશે આપણું. સો ગાઈઝ, કાલે તો વિડીયો મતલબ નહોતો બનાવ્યો, મતલબ કે ગાડી ધક્કા સ્ટાર્ટ કરી છે, જેમ તેમ જેમ તેમ લાવ્યો, મતલબ કાલે લાવ્યો હતો અને ગાડીની બેટરી નહીં મળીને એવું તો મૂડ બહુ ખરાબ થઈ ગયેલું, એટલે પછી vlog આગળ શરૂઆત જ નહીં કરી, મતલબ જે કર્યું હતું એટલું જ કર્યું હતું. બાકી હવેથી અહીંથી જ પાછી કન્ટિન્યુ કરી દઈએ આપણે. તો અત્યારે હું છું શોરૂમમાં, ટીવીએસ શોરૂમમાં, અને બેટરી નાખવા માટે આવ્યો છે. બેટરી આજે ફાઇનલી આકાશને કીધું કે બેટરી મળી જશે એવું કીધું, તો બસ ફાઇનલી ફાઇનલી આજે બેટરી મળી જશે, એટલે બેટરી નાખી લઈએ આજે. અને ઓઇલ સર્વિસનું પૂછી લઈએ ને સર્વિસ કરાવવાનું છે ને, આપણે જમ્પર જતા રહ્યા છે, જમ્પરનું બી કરાવી દઈએ. હાલ છું હું શોરૂમમાં, મસ્ત મજાની ગાડીઓ છે. તો ગાઈસ, ફાઇનલી બેટરી નવી નખાઈ ચૂકી છે, હવે ઓઇલ નાખવાનું છે અને ઓઇલ ફિલ્ટર પણ ચેન્જ કરવાનું છે.
સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે આપણે આવી ચૂક્યા છે ઘરે. આગળનો વિડીયો એટલા માટે નહોતો લીધો કે કોલેજમાં થોડું શોરૂમ પર મતલબ કે થોડું લેટ થઈ ગયું હતું ને ફટાફટ પછી નીકળ્યા હતા કોલેજ જવા માટે, ને કોલેજ જઈને સીધું ટાઈમ જ થઈ ગયેલો એટલે એક્ઝામમાં બેસી ગયેલો, મતલબ ઉતાવળમાં ઉતાવળમાં. અને સાંજે બધા ભાઈબંધો ભેગા ભેગા થયા એટલે પછી વિડીયો શૂટ ના કર્યો અને ડાયરેક્ટ ત્યાંથી પછી અવંતી ને અવંતીથી શાકભાજી હતું હાથમાં, એટલે પછી એક હાથે ગાડીને એક હાથે શાકભાજીને એવું બધું હતું, એટલે વિડીયો આગળનો બિલકુલ શૂટ નહીં કર્યો. અને એટલા માટે ફાઇનલી અત્યારે આવી ચૂક્યા છે ઘરે અને વિડીયો હવે પછીથી કન્ટિન્યુ કરવાની કોશિશ કરીએ છીએ. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી નવા નવા વિડીયો હવે રોજ માણીશું અને મજા કરીશું. બસ તમે ફૂલ સપોર્ટ બનાવી રાખજો અને વિડીયોને બને એટલો શેર કરી દેજો અને નવા નવા ચેનલમાં આવો તો ખાલી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મને થોડું એ મળે. અને મફતમાં લાઈક છે ને મફતમાં સબસ્ક્રાઈબ છે, એટલે કોઈ ટેન્શન જેવી વાત નહીં કે પૈસા દેવાના છે એવું તો કશું છે જ નહીં, બરાબર. એટલે અને બસ તો ફાઇનલી વિડીયોને કરી દઈએ આગળ એન્ડ અને જલ્દી જલ્દી હવે નવા નવા વિડીયો લાવીશું. મળે છે જલ્દી. Bye, take care.